ગુડથરવાળા મોટા મતિયાદેવની તપોભૂમિ ભાનારા ભીટ પાલારા, તાલુકો ભુજ, કચ્છ મધ્યે દર વર્ષની જેમ આ વર્ષે ભાદરવા વદ નોમ તારીખ 26/9/2024ના રોજ પાલારા મતિયાદેવ યાત્રાધામ વિકાસ ટ્રસ્ટ દ્વારા વાર્ષિક મેળાની ઉજવણી કરવામાં આવી. Story report by Malsi Matang Nirona.
Trust. હું અહીંયા છેલ્લા 3 વર્ષથી અહીંયા આ ટ્રસ્ટમાં મહામંત્રી છું. સાથે અમારા ડીએલભાઈ કોદમ, પ્રમુખ શ્રી પાલારા વિકાસ ટ્રસ્ટ, મામઈ મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી કરશનભાઈ આઈડી, ભુજ જૂની રાવલવાડીના માજી પ્રમુખ કાનજીભાઈ તથા અમારા ધર્મગુરુ શ્રી દેવરાજભાઈ નિર્વાણાથી માતંગ બધા ઉપસ્થિત છે. આજે અમે અહીંયા એવી મહેશ્વરી સંપ્રદાયની એક બારમતી પંથની એક પવિત્ર જગ્યાએ અમે બધા ભેગા થયા છીએ કે જ્યાં અમારા જે ઈષ્ટદેવ, જેનું એવું બહુ અમારી સમાજમાં, અમારા સંપ્રદાયમાં નામ છે, એવા દેવશ્રી મતિયાદેવની તપોભૂમિ ભાનાર ભીટ પાલારા મધ્યે વર્ષોથી એક વાર્ષિક ઉત્સવનું આયોજન થાય છે આ પવિત્ર તપભૂમિ ઉપર દેવની. આજે અમારે અહીંયા સવારથી અલગ અલગ ધાર્મિક કાર્યો જેવા કે બારમતી પંથ, પછી દાદાની ચાદરની સામૈયા વિધિ, ત્યારબાદ આવેલા મહેમાનોનો સન્માન સમારંભ અને પેઢી પ્રસાદનું આયોજન કરેલું છે. સાથે દાંડિયા રાસનું આયોજન કરેલું છે. આ પવિત્ર ભૂમિ ઉપર અમારા દેવશ્રી મતિયાદેવ 12 વર્ષની બાલ્ય અવસ્થામાં જે તપ કરેલું હતું, આ તપોભૂમિ ત્યારથી આની ઓળખાણ પડી આ તપોભૂમિની. અહીંયા દાદાએ પોતાની જે પણ તપ સિદ્ધિ, જાપ, મંત્ર ને પોતાની જે આગવી જે સિદ્ધિઓ છે એ અહીંયા આ જગ્યાથી મેળવી છે દાદાએ. આ જગ્યા ઉપર આપણે જે મળદ પીર તરીકે જેનું આપણે પૂજીએ છીએ મળદદેવ, આ મળદ પીરનું ખિતાબ દાદાને આ જગ્યા ઉપરથી મળ્યું છે. અસ્તુ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.